નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, શ્રી શિવગીતામાં આજે સાંભળો અધ્યાય ત્રીજો, વિરજા દીક્ષા યોગ. અગસ્ત્યજી બોલ્યા, કામ ક્રોધથી પીડિત થઈ મનુષ્ય હિતકારી વચન સાંભળતો નથી. એને હિતકારી વચન સારા નથી લાગતા. જેમ કે મરણશીલને ઔષધિ ગમતી નથી. સીતાને જે માયાવી રાક્ષસ સાગરના મધ્યમાં લઈ ગયો છે, હે રામ, તે તમારી નજીક હવે કેવી રીતે આવી શકે? જેના દ્વાર પર વાનરના યુથની જેમ બધા દેવતાઓ બાંધી લીધા છે. દેવતાઓની સ્ત્રી જેમના ચમર ઢોળે છે, જે શિવજીના વરદાનથી ગર્વિત થઈ અને સમસ્ત ત્રિલોકને ભોગવે છે અને ભયરહિત છે, એને તમે કેવી રીતે જીતશો? ઇન્દ્રજીત પણ એનો પુત્ર છે, જે શિવના વરદાનથી ગર્વિત છે. તેની સમક્ષ દેવતા પણ ઘણીવાર સંગ્રામમાંથી ભાગી ગયા છે. દેવતાઓને ભય આપનાર જેવો ભાઈ કુંભકર્ણ છે, ખૂબ જ ભયંકર છે અને અનેક પ્રકારના દિવ્યાસ્ત્ર ધારણ કરનાર ચિરંજીવી વિભીષણ છે. દેવ અને દાનવોને દુર્ગમ એવો જેનો લંકા નામનો દુર્ગ છે અને જેને ત્યાં કરોડોની ચતુરંગીની સેના છે. હે રાજન, પછી તમે એકલા કેવી રીતે જીતશો? તમારી આ વાત એવી છે કે જેમ કોઈ બાળક ચંદ્રમાને હાથ લેવા ચાહે, એ પ્રકારે તમે કામથી મોહિત થઈ અને એને જીતવાની ઈચ્છા કરો છો. શ્રી રામચંદ્રજી બોલ્યા, હે મુનિ શ્રેષ્ઠ, હું ક્ષત્રિય છું. મારી પત્નીનું હરણ રાક્ષસે કર્યું છે. જો તેને હું ન મારું તો મારું જીવવાનું શું ફળ છે? આ કારણથી તમારા તત્વબોધથી મને કશું પણ પ્રયોજન નથી. આ કામ, ક્રોધ વગેરે મારા શરીરને ભસ્મ કરે છે. પોતાની પ્રિયાનું હરણ થવાથી અને શત્રુથી પરાજય થવાથી મારો અહંકાર પણ નિત્ય મારા જીવનને હરણ કરવા ઉદ્યત છે. હે મુનિશ્રેષ્ઠ, જેને તત્વજ્ઞાનની ઈચ્છા હોય તે લોકના પુરુષમાં નીચ છે. આ કારણે સાગર ઓળંગીને યુદ્ધમાં તેને મારવાનો ઉપાય તમે કહો. તમારાથી શ્રેષ્ઠ કોઈ મારો ગુરુ નથી. અગસ્ત્યજી બોલ્યા, તમારી એવી ઈચ્છા છે તો પાર્વતીના પતિ શિવ અવિનાશીની શરણમાં તમે જાઓ. તેઓ પ્રસન્ન થઈ તમને મનોવાંછિત ફળ આપશે. ઇન્દ્રાદિ દેવતા, હરિ અને બ્રહ્મા પણ જેને નથી જીતી શક્યા તે શિવજીના અનુગ્રહ વગર તમારાથી કેવી રીતે તે માર્યો જશે? આ કારણે હું વિરજા માર્ગથી તમને દીક્ષા આપું છું. આ માર્ગથી તમે મનુષ્યપણું છોડીને તેજોમય થઈ જશો, જેના પ્રતાપથી યુદ્ધમાં શત્રુઓને મારીને સંપૂર્ણ કામનાઓને પ્રાપ્ત કરશો અને સમસ્ત ધરામંડળને ભોગવી અંતમાં શિવલોકમાં જશો. ત્યારે રામચંદ્રજી મુનિશ્રેષ્ઠને દંડવત પ્રણામ કરીને દુઃખ ત્યાગીને પ્રસન્ન મન થઈ બોલ્યા, હે મુનિ, હું કૃતાર્થ થઈ ગયો, મારા કાર્ય સિદ્ધ થઈ ગયા. જ્યારે સમુદ્ર પી જનારા આપ મારા ઉપર પ્રસન્ન છો તો મારા માટે શું દુર્લભ છે? આ કારણે હે મુનિશ્રેષ્ઠ, તમે મને વિરજા દીક્ષાની વિધિ કહો. અગસ્ત્યજી બોલ્યા, શુક્લ પક્ષની ચૌદશ, અષ્ટમી કે એકાદશી, સોમવાર અથવા આદ્રા નક્ષત્રમાં આ કાર્ય આરંભ કરજો. જેને વાયુશ્રેષ્ઠ, રુદ્ર, અગ્નિ, પરમેશ્વર, નિરંભ જગતના નિયંતા સર્વશ્રેષ્ઠ બ્રહ્માદિકોથી પણ જુદા હોય તેને શિવ કહેવાય છે. જે બ્રહ્મ, વિષ્ણુ, અગ્નિ, વાયુ એમના પણ ઉત્પન્ન કરવાવાળા છે. એ પ્રકાર સદાશિવનું ધ્યાન કરી ને અગ્નિ બીજથી ગૃહાગ્નિનું ધ્યાન કરી દેહ ઉત્પત્તિના કારણભૂત જે પંચમહાભૂત છે તે વાયુ બીજથી પૃથક છે. આ પ્રકારની ભાવના કરીને એ મહાભૂતોના ગુણના ક્રમથી ધ્યાન કરે કે ગૃહાગ્નિથી દગ્ધ થનારી ભાવના કરાવે. એના પ્રકાર, માત્રા અર્થાત પંચમહાભૂતોના ગુણ રૂપ, રસ, ગંધ, સ્પર્શ અને શબ્દ આ પાંચ છે. પૃથ્વીમાં પાંચ જ ગુણ રહેલા છે. જળમાં શબ્દ, સ્પર્શ, રૂપ, રસ એ ચાર. તેજમાં શબ્દ, સ્પર્શ, રૂપ આ ત્રણ. વાયુમાં શબ્દ અને સ્પર્શ આ બે અને આકાશમાં શબ્દ આ એક જ ગુણ છે. એની ઉત્પત્તિનો ક્રમ આકાશથી વાયુ, વાયુથી તેજ, તેજથી જળ, જળથી પૃથ્વી ઉત્પન્ન થાય છે. અને આનાથી વિપરીત અર્થાત પૃથ્વી જળમાં, જળ તેજમાં, તેજ વાયુમાં, વાયુ આકાશમાં લય થઈ જાય છે. વધારે વધારે ગુણના ભૂત ન્યૂન ન્યૂન ગુણવાળા ભૂતોમાં લય થઈ જાય છે. અને આ બધાની અમાત્રા જેના ગુણ નથી એ અહંકાર આદિને લય કરે છે. અર્થાત પંચમહાભૂતોના અહંકારમાં, અહંકારને મહત્તત્વમાં, મહત્તત્વને માયામાં, માયાને બધાના આધારભૂત પરમાત્મામાં લય કરે. પછી અમૃત બીજથી લયની વિપરીત ક્રમ કરીને આ દેહ ઉત્પત્તિ વિષયમાં પ્રવૃત્ત છે એવી ભાવના કરીને હું દિવ્ય દેહ છું અને પૂર્વ દેહના ઉત્પન્ન કરવાવાળા બધા ગુણ અને દ્રવ્યનો અગ્નિ બીજથી દાહ કરી એનું પરમાત્મામાં લય કરીને અમૃત બીજ પુનર્જીવન કરી ને આ દેહ અમૃત અને દિવ્ય છે આવી ભાવના કરે. આ પ્રકાર ભૂતશુદ્ધિ કરીને પાશુપત વ્રતનો આરંભ કરો. પછી પ્રાતકાળ જ હું પાશુપત વ્રતને કરીશ એવા ટૂંકા સંકલ્પ કરી પોતાની શાખા અને ગૃહસૂત્રથી અગ્નિ સ્થાપન કરવો. તે દિવસથી વ્રત રાખીને પવિત્ર થાઓ. સફેદ વસ્ત્ર ધારણ કરો. શુક્લ યજ્ઞોપવીત અને શુક્લ માળા પહેરો. પછી અંતઃકરણ એકાગ્ર કરી વિરજા મંત્રના અનુવાક પર્યત સમિધા, આજ્ય અને ચરુથી હવન કરો.
હવનના અનંતર આ મંત્રથી અગ્નિને આત્મામાં આરોપણ કરીને અગ્નિની ભસ્મને મંત્રોથી અભિમંત્રિત કરી લલાટ વગેરે અંગોમાં ધારણ કરો. જે બ્રાહ્મણના શરીર ઉપર ભસ્મ લાગેલી હોય છે તે મહાપાપમાંથી પણ છૂટી જાય છે, એમાં સંદેહ નથી. જેનું કારણ છે કે ભસ્મ અગ્નિનું વીર્ય છે. હું પણ અગ્નિવીર્યને ધારણ કરવાથી બળવાન થઈ જઈશ. આ રીતે જે નિત્ય ભસ્મ સ્નાન કરે અને જીતેન્દ્રિય થઈ ભસ્મ પર શયન કરે છે તે બધા પાપથી મુક્ત થઈ શિવલોકને પ્રાપ્ત કરે છે. હે રાજન, તમે આ રીતે કરો અને શિવ સહસ્ત્રનામ હું તમને આપું છું, તેનાથી તમારા બધા મનોરથ પૂર્ણ થશે. સૂતજી બોલ્યા, આવું કહી અને અગસ્ત્યજીએ રામચંદ્રજીને શિવ સહસ્ત્રનામનો ઉપદેશ આપ્યો, જે બધા વેદોના સાર છે, જે શિવજીને પ્રત્યક્ષ કરવાવાળા છે. એમને આપીને અગસ્ત્યજીએ કહ્યું, હે રાજા, તમે આને દિવસ રાત જપો, ત્યારે ભગવાન શિવજી પ્રસન્ન થઈ અને પાશુપત અસ્ત્ર તમને આપશે, જેનાથી તમે શત્રુઓને મારીને તમારી પત્ની મેળવી શકશો. એ અસ્ત્રના પ્રભાવથી સાગરને શોષી શકશો. સંહાર સમયે શિવજી આ જ અસ્ત્રથી જગતનો સંહાર કરે છે. આને મેળવ્યા વગર રાક્ષસો પર વિજય મેળવવો ખૂબ જ દુર્લભ છે. તેથી આ શસ્ત્રને મેળવવા નિમિત્તે શિવજીની શરણમાં જાઓ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.